એક વખત ઉત્તર પ્રદેશના લખનઉ પરગણાના ગામ હરખનો રાજબહાદુર એવે નામે કરીને એક સારો સત્સંગી બ્રાહ્મણ હતો. તે પોતાના ગામના બીજા બે ચાર સત્સંગીને સાથે લઈને રામનવમીના સમૈયા ઉપર છપૈયામાં શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન કરવા આવ્યો. આવીને તે સર્વે તીર્થમાં 5 દિવસ રહીને સર્વે જગ્યાએ દર્શન કરીને પાછો ત્યાંથી ચાલ્યો. તો અયોધ્યામાં આવીને એક વિપ્ર ગોરને ઘેર ઉતારો કરી રામચંદ્રજી ભગવાનના જન્મસ્થાનક શ્રીહરિ જ્યાં દરરોજ બેસતા એ હનુમાનગઢી, કનક ભવન આદિ કેટલાક મંદિરે દર્શન કરી આવીને તે રાત્રિ સમયે ગોરના ઘરે રાજબહાદુર પોતે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે હિન્દુસ્તાની ભાષામાં રચેલા શ્રી ઘનશ્યામ મહારાજના બાળ કીર્તનો જે બંધુહી ઘનશ્યામ એ આદિક બીજા પણ કેટલાક પ્રેમાનંદ સ્વામીના, જ્ઞાનાનંદ સ્વામીના કીર્તનો ગાવા લાગ્યો. તે સાંભળીને એ વિપ્રના ઘરમાં કેટલાક ભૂત રહેતા હતા, તે ઘરમાં બહુ બળવા લાગ્યા. તેથી અકળાઈને ઘર બહાર નીકળીને સરયુ ગંગાના કાંઠા ઉપર જઈને આખી રાત ત્યાં નદી કાંઠે બેસી રહ્યા. સવાર થયું એટલે રાજબહાદુર ત્યાંથી ઉઠીને સરયુ ગંગામાં સ્નાન કરીને પરબારો ત્યાંથી જ પોતાના ગામ હરખ ગયો. ત્યારે તે સર્વે ભૂતો અતિ રીસના ભર્યા તત્કાળ ત્યાંથી આવીને પેલા ગોરની સ્ત્રી ગોરાણીને વળગ્યા અને બોલ્યા જે આજે રાત્રે ઓલો બ્રાહ્મણ આવેલો એ એના ગુરુના મહિમાના કીર્તનો બોલ્યો, તે સાંભળીને અમો સર્વે બળવા લાગ્યા. તેથી સરયુ ગંગામાં તેના ઘાટ ઉપર જઈને આખી રાત બેસી રહ્યા. સવાર થયું એટલે એ ત્યાંથી હવે ચાલ્યો ગયો છે. હવે જો એ બ્રાહ્મણ અહીં આવે તો તમારે એને ઘરમાં પેસવા દેવો નહીં, એમ કહ્યું. તે સાંભળીને ગોર સરયુ ગંગાના ઘાટ ઉપર રાજબહાદુરને ખોળવા ગયો, પણ તે તો પોતાને ગામ ચાલ્યો ગયેલો હતો. તેથી ચારે તરફ જોઈને પણ જ્યારે ક્યાંય પણ ન દીઠો ત્યારે તે વિપ્ર નિરાશ થઈને પાછો આવ્યો. એ વખતે સર્વે ભૂતોને રીસ ઘણી ચડેલી હતી. તેથી એ ગોરને વળગ્યા અને બોલ્યા જે તું આ બ્રાહ્મણને કેમ બોલાવવા ગયો હતો? અમે તને ના કહી હતી છતાં તું એને ગોતવા કેમ ગયો? એમ કહીને બહુ દુઃખ દેવા લાગ્યા. ત્યારે તે બ્રાહ્મણ પોતાના મનમાં ઘણો પશ્ચાતાપ કરવા લાગ્યો, પણ શું કરે? તે વખતે એનું જોર જરા પણ ચાલે એમ ન હતું. પોતે મનમાં વિચાર કરીને હિંમત લાવીને તે રાજબહાદુર ગઈ રાત્રે જે ઘનશ્યામ મહારાજના કીર્તનો બોલતો હતો તેનું પોતે ચિંતવન કરીને જેટલું સાંભળે એટલું ગાવા લાગ્યો. તેથી ઘનશ્યામ મહારાજના પ્રબળ પ્રતાપથી તે સર્વે ભૂતો એના શરીરમાંથી નીકળીને પ્રથમની પેઠે એના ઘરમાં રહ્યા.
ત્યાર પછી કોઈક દિવસ આચાર્ય શ્રી અયોધ્યાપ્રસાદજી મહારાજ પોતાની સાથે ઘણા સાધુઓ અને પાળાઓ અને હરિભક્તોને લઈને છપૈયાથી અયોધ્યામાં લક્ષ્મણ ઘાટે એકાદશીને દિવસે સરયુ સ્નાન કરવા ગયા. ત્યારે તે બ્રાહ્મણ તેમને આવ્યા જાણીને તત્કાળ પોતાના ઘેરે અતિ હરખે ઉતાવળો ત્યાં જઈને અયોધ્યાપ્રસાદજી મહારાજના ચરણમાં પોતાનું મસ્તક મૂકીને અતિ નિર્માની થઈને બે હાથ જોડીને પગે લાગીને તે સર્વે વૃત્તાંતની વાત કરી. એ બ્રાહ્મણ ઘણો દિલગીર થઈને બોલ્યો જે હે મહારાજશ્રી, હવે તમો આ પવિત્ર સંતો સહિત મારે ઘેર પધારો, મારું આંગણું પાવન કરો. એ સર્વે ભૂતો મારા ઉપર ઘણા ખીજવાઈ રહ્યા છે, એ મને જરૂર મારી નાખશે, એનો તમે ઉદ્ધાર કરો, એમ વિનંતીપૂર્વક કહ્યું. ત્યારે અયોધ્યાપ્રસાદજી મહારાજ સર્વે સંતો સહિત તે બ્રાહ્મણને ઘેર જઈને બધાએ એમના ઘરે પધરામણી કરી. તે સમયે સર્વે ભૂતો મૂર્તિમાન થઈને બહાર આવીને ઊભા રહ્યા. એટલે તે સર્વે ભૂતોને પ્રસાદીનું જળ છાંટીને વર્તમાન ધરાવીને બદ્રિકાશ્રમમાં મોકલ્યા. ત્યારબાદ તે બ્રાહ્મણની સેવા અંગીકાર કરીને ત્યાંથી ચાલ્યા. તે જન્મસ્થાન, કનકભુવન, હનુમાનગઢી આદિ કેટલાક મંદિરોના દર્શન કરીને મહારાજશ્રી અને સર્વે સંતો ભક્તો બરહટ્ટા બજારમાં પોતાના મુકામે આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય 97માંથી.